નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે અત્યારે જ શેર કરી દો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નના જવાબ સાચા છે, અને જે પણ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. દસ એટલા માટે કેમ કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના ખનિજ સંશોધનને વેગવંતુ બનાવવા માટે કયા સ્થળે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો હતો? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે. તો તાજેતરમાં ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનર દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદનું આયોજન ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનર ગાંધીનગર દ્વારા Mineral Exploration and Consultancy Limited, આ ઉપરાંત નેશનલ મિનરલ એક્સપ્લોરેશન ટ્રસ્ટ અને ભારત સરકારનું જે ખાણ મંત્રાલય છે એના સહયોગથી Petrography Mineral Chemistry Laboratory, Raysan, Gandhinagar ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ચલો, અહીંથી પ્રશ્ન તમારા માટે કે આપણા કેન્દ્રીય ખાણ મંત્રાલયના મંત્રી કોણ છે? કમેન્ટમાં લખો જો આન્સર આવડતો હોય તો.
આ સેમિનારમાં ગુજરાતના ખનિજ સંશોધનને વેગવંતુ બનાવવા માટે વિવિધ રાષ્ટ્રીય કક્ષાની સંશોધન સંસ્થાઓ અને નામાંકિત ખાનગી સંશોધન સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખનિજ સંશોધન ક્ષેત્રે કાર્યરત વિવિધ એનપીઈએ એટલે કે નોટિફાઈડ પ્રાઇવેટ એક્સપ્લોરેશન એજન્સી અને એનઈએ એટલે કે નેશનલ એક્સપ્લોરેશન એજન્સી એમને ગુજરાતમાં ખનિજ સંશોધન માટે આમંત્રિત કરી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તેની પરિકલ્પનાને સાકાર કરવા આહવાન કરવામાં આવ્યું હતું. ઓકે, તો ગાંધીનગરમાં આયોજન થયું હતું, આ યાદ રાખવાનું છે. આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. દર વર્ષે ધર્મના આધારે હિંસાના ભોગ બનેલા લોકોના સ્મરણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે, ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે બાવીસમી ઓગસ્ટ, એટલે કે આજનો દિવસ છે. તો દર વર્ષે ધર્મના આધારે હિંસાનો ભોગ બનેલા લોકોના સ્મરણ માટેનો દિવસ બાવીસમી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. ગઈકાલે આપણે ભણ્યા હતા કે આતંકવાદનો ભોગ બનેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો દિવસ એકવીસમી ઓગસ્ટ. ધાર્મિક સમુદાયો અને લોકો સામે હિંસાનો અભૂતપૂર્વ વધારો થયો છે, જેને કારણે ધાર્મિક લઘુમતીઓ સાથે જોડાયેલા યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ ઘોષણાત્મક ઠરાવ સ્વીકાર્યો અને બાવીસ ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે આને માન્યતા આપી છે, જે ધર્મ અથવા માન્યતાને આધારે હિંસાનો ભોગ બનેલા પીડિતો છે એના સ્મરણ માટે. આ આંતરરાષ્ટ્રીય દિવસ સામાન્ય લોકોને ધાર્મિક મુદ્દાઓ અંગે જાગૃત કરવાનો પ્રસંગ છે, બરાબર. અને તમને ખબર છે, અહીંયા આપણે હિંસાના ભોગ બનેલા લોકોની વાત છે, તો ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Badminton Asia under fifteen under seventeen junior championship ક્યાં યોજાશે? ચાઇનામાં. તો ચાઇનાના ચેંગડુમાં યોજાવાની છે. પંદર અને સત્તર વર્ષથી ઓછી વયના ખેલાડીઓ છે એમના માટેની બેડમિન્ટન એશિયા જુનિયર ચેમ્પિયનશિપ ભારતે ઓગણચાલીસ ખેલાડીઓની ટીમ મોકલી છે. આનું આયોજન વીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન થઈ રહ્યું છે. શ્યામ બિંદીગનવિલ જેઓ અંડર સેવન્ટીન કેટેગરીમાં આપણી ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે. તન્વી પાત્રી અંડર ફિફ્ટીન કેટેગરીમાં ટીમનું નેતૃત્વ કરી રહી છે.
આ ટીમનો ધ્યેય બહુવિધ મેડલ જીતવાનો અને બે હજાર પચીસનું વિશ્વ જુનિયર ચેમ્પિયનશિપ માટે મજબૂત પાયો બનાવવાનો છે. ગયા વર્ષે ચાઇનામાં જ યોજાઈ ગઈ હતી આ ચેમ્પિયનશિપમાં ભારતે એક ગોલ્ડ, એક સિલ્વર અને એક કાંસ્ય જીત્યો હતો અને આવતા વર્ષે જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશિપનું આયોજન ભારતમાં થવાનું છે. બેડમિન્ટનની વાત કરી, તમને ખબર છે બેડમિન્ટન માટેનો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? બેડમિન્ટનમાં જે પુરુષનો વર્લ્ડ કપ હોય એને થોમસ કપ કહેવાય અને મહિલાનો વર્લ્ડ કપને ઉબેર કપ કહેવાય છે. આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમે ફક્ત ટેલિગ્રામ ચેનલ પર જઈને Rajesh Bhaskar સર્ચ કરશો એટલે આવો તમને સિમ્બોલ દેખાશે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં twenty four by seven on court નામની પ્રથમ ડિજિટલ કોર્ટ ક્યાં શરૂ કરવામાં આવી છે? તો કેરળની અંદર ભારતની પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી છે. તો ચેક બાઉન્સને લગતા કેસોના નિકાલ કરવા માટે દેશમાં પ્રથમ વખત કેરળના કોલ્લમમાં ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી, જેનું નામ twenty four by seven on court નામ આપ્યું છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ભૂષણ રામચંદ્ર રામકૃષ્ણ ગવઈ એની શરૂઆત કરી. ઓન કોર્ટમાં કેસોની સુનાવણી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે અને આ પહેલના લીધે પ્રારંભિક ફાઇલિંગ, કેસ ફાઇલિંગ, કોર્ટમાં હાજરી, સુનાવણી, ચુકાદા આ બધી પ્રક્રિયા ઓનલાઈન પૂર્ણ થશે. જો ડિજિટલ કોર્ટ સફળ થશે ને તો રાજ્યભરમાં ઓન કોર્ટની સ્થાપના કરવામાં આવશે, જેને કારણે સિસ્ટમ વધુ સારી શેડ્યુલ થશે અને સુનાવણી સમયસર થઈ શકશે. આનાથી અરજદારો છે એમના કેસની સ્થિતિ વાસ્તવિક સમયમાં જાણી શકાશે, જેથી તે મદદરૂપ સાબિત થશે. કોર્ટને બેંક અને પોલીસ જેવી મહત્ત્વની સંસ્થાઓ સાથે જોડી શકાય છે, જેનાથી માહિતીની આપલે સરળ બનશે અને કોમ્યુનિકેશન ટ્રેકિંગ વધારે સરળ થશે. તમને ખબર છે કોલ્લમ જિલ્લો શાના માટે પ્રખ્યાત છે? આપણે ભણ્યા હતા કે ભારતમાં એક એવી વસ્તુ છે જે પ્રથમ વખત એ જિલ્લામાં બનેલી છે. તમને ખ્યાલ હોય તો તમે કહી શકો છો. અને આ ઉપરાંત યાદ રાખજો, કેરળનું કોચી છે ને એ ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે, એટલે પેપરનો ઉપયોગ કરવામાં આવતો નથી. હવે આના કારણે શું થશે? આ કોલમની અંદર આજે બનાવવામાં આવ્યું છે એના કારણે સિસ્ટમમાં વધુ સારી શેડ્યુલિંગ થશે, એ તો તમને મેં કહ્યું. હવે કોર્ટને બેંક અને પોલીસ જેવી મહત્ત્વની સંસ્થાઓ સાથે જોડી શકાય, જેનાથી માહિતીની આપલે સરળ બને, કોમ્યુનિકેશન અને ટ્રેકિંગ પણ સરળ બને. આમાં ચાર એપ્લિકેશન, ચાર એપીઆઈ એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ હશે, જે કેસની સ્થિતિ, તેના મેટા ડેટા, આદેશ અને નિર્ણય આ બધાને આવરી લેશે. ઓકે, ભારતમાં પ્રથમ એવી કોર્ટ જેણે કોર્ટનું જે સુનાવણી હોય એનું જીવંત પ્રસારણ કર્યું યુટ્યુબમાં, તો તે આપણી ગુજરાતની છે, યાદ રાખજો. તાજેતરમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના જવાનો માટે કેટલા વીરતા પુરસ્કારોને મંજૂરી આપી? તો એકસો ને ત્રણ. તો ભારતીય સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર કહેવાય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી. તો એમણે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના જવાનો માટે એકસો ત્રણ વીરતા પુરસ્કારની મંજૂરી આપી. જો આમાં કેવું છે કે મરણોત્તર સહિત ચાર કીર્તિ ચક્ર, જે મેઇન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મરણોત્તર સહિત ચાર મરણોત્તર સહિત અઢાર શૌર્ય ચક્ર, બે મરણોત્તર સહિત ત્રેસઠ સૈન્ય મેડલ વીરતાના, અગિયાર નેવી મેડલ વીરતા અને છ વાયુ મેડલ એ પણ વીરતાનો સમાવેશ થાય છે. કીર્તિ ચક્ર કોને આપવામાં આવશે? તો Colonel Manpreet Singh, Sikh light infantry, ઓગણીસમી બટાલિયન રાઇફલ, એમણે મરણોત્તર. Major Malram Gopal Naidu, Maratha light infantry, છપ્પનમી battalion રાષ્ટ્રીય rifle. Rifleman Ravikumar, Jammu Kashmir light infantry, છ બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ મરણોત્તર. નાયબ પોલીસ અધિક્ષક હુમાયુ ભટ્ટ, જમ્મુ કાશ્મીર, બરાબર, ઓગણીસમી બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ, એમને પણ મરણોત્તર આપવામાં આવશે, બરાબર છે. આઝાદી પછી ભારત સરકાર દ્વારા છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ પરમવીર ચક્ર, મહાવીર ચક્ર અને વીર ચક્ર નામના ત્રણ શૌર્ય પુરસ્કારની સ્થાપના થઈ. ત્યારબાદ અન્ય ત્રણ વીરતા પુરસ્કાર એટલે અશોક ચક્ર વર્ગ એક, બે અને ત્રણ એ પણ ભારત સરકાર દ્વારા ચાર જાન્યુઆરી ઓગણીસો ને બાવનના રોજ સ્થાપિત કરવામાં આવ્યા. ઓગણીસો સડસઠમાં પુરસ્કારના નામ બદલવામાં આવ્યા, અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર. આ પુરસ્કારની આ પુરસ્કારનો પ્રાધાન્યક્રમ તમે જુઓ તો સૌથી મોટામાં મોટું પરમવીર ચક્ર, પછી અશોક ચક્ર, મહાવીર ચક્ર, કીર્તિ ચક્ર, વીર ચક્ર અને શૌર્ય ચક્ર છે. રિસન્ટલી તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ખેતી ઉત્પાદકતા વધારવા માટે, બરાબર છે, ઉચ્ચ ઉપજ આપતા જે બના પાકો છે એની જાતોનું અનાવરણ કર્યું હતું. કેટલી ટોટલ હતી જાતો, તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. પેરિસ પેરાલિમ્પિક્સ માટે સત્યપ્રકાશ સાંગવાન ભારતીય ટીમ માટે સેફ્ટી મિશન. તો ભારતીય પેરાલિમ્પિક કમિટીએ આગામી પેરિસ ઓલિમ્પિક માટે ભારતીય ટુકડીના નેતૃત્વ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરી દીધી છે, બરાબર છે. પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયાના જે ઉપાધ્યક્ષ છે સત્યપ્રકાશ સાંગવાનને ભારતીય ટીમ માટે સેફ્ટી મિશન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
શેફ ડી મિશનની ભૂમિકા ભૂમિકામાં ભૂમિકા ઉપરાંત સાગવાન હાલમાં ભારતની પેરાલિમ્પિક કમિટીના ઉપપ્રમુખ છે, ઉપાધ્યક્ષ છે. આ બેવડી ભૂમિકા સંસ્થામાં તેમનું મહત્વ, પેરા એથ્લેટ્સ દ્વારા સામનો કરવામાં આવતી જરૂરિયાતો અને પડકારો અને તેમની ઊંડી સમજણને રેખાંકિત કરે છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારત રમતોમાં તેની અત્યાર સુધીની સૌથી મોટી ટુકડી મોકલશે, ચોર્યાસી લોકોની. ઓલિમ્પિકમાં કેટલી હતી? એકસો સત્તર. પેરાલિમ્પિકમાં ચોર્યાસી. હવે આ ચોર્યાસીમાં બાર વિવિધ રમતોની શાખામાં બધામાં ભાગ લેશે. તમને પ્રશ્ન પૂછ્યું કે પેરિસ ઓલિમ્પિકની અંદર ભારતના શેફ ડી મિશન તરીકે કોની નિયુક્તિ થઈ હતી? તો તમને જવાબ તો આવડવો જ જોઈએ ને. આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર, બરાબર છે. અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ, આ ઉપરાંત પોલ્સ પણ રમવા મળશે. મિત્રો, જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોણે પંદર હજાર ફૂટની ઊંચાઈ પર વિશ્વની પ્રથમ પોર્ટેબલ હોસ્પિટલને પેરાડ્રોપ કરીને ઇતિહાસ રચ્યો છે? જો પેરાડ્રોપ એટલે શું થાય એવું કહી શકાય કે પેરાશૂટથી એકદમ ડિસન્ટ રીતે એનું લેન્ડિંગ કરાવવું. તો જવાબ આવશે ભારતીય સેના અને ભારતીય વાયુસેના બંનેએ. કોણે કર્યું છે? સેના અને વાયુસેના બંને, એટલે ઓપ્શન એ અને સી બંને આવશે. તો ભારતીય વાયુસેના અને ભારતીય સેનાએ, તમને ખબર હોય તો આ ટોપિક આપણે અગાઉ પણ ભણી ગયા છીએ, પંદર હજાર ફૂટની ઊંચાઈ પર વિશ્વની પ્રથમ પોર્ટેબલ હોસ્પિટલને પેરાડ્રોપ કરી ઇતિહાસ રચ્યો હતો. આ સ્વદેશી રીતે નિર્મિત હોસ્પિટલના આ પ્રકારનો પ્રથમ પેરાડ્રોપ છે, જેને આરોગ્ય મંત્રી જેને જેને આરોગ્ય મંત્રી હેલ્થ ક્યુબ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્રિસ્ટલ ટ્રોમા કેર ક્યુબસને પ્રોજેક્ટ ભીષ્મ, શું છે? ભીષ્મ એટલે Bharat Health Initiative. Full form યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે. ભારત હેલ્થ ઇનિશિયેટિવ ફોર સહયોગ, હિતા અને મૈત્રી હેઠળ સ્વદેશી રીતે વિકસાવવામાં આવ્યું છે. ભારતીય વાયુસેના તેના અદ્યતન પરિવહન વિમાન, જેનું નામ છે સી એકસો ત્રીસ જે સુપર હર્ક્યુલસનો ઉપયોગ એ ક્યુબને ચોક્કસ રીતે એરલિફ્ટ કરવા માટે અને પેરાડ્રોપ કરવા માટે કર્યો હતો. હવે તમને ખબર છે, ભારતીય સેના અને ભારતીય વાયુસેનાની વાત કરીએ, ભારતીય સેનાના ચીફ છે ઉપેન્દ્ર દ્વિવેદી, વાઇસ ચીફ તમારે કહેવાના છે. પંદરમી જાન્યુઆરી ભારતીય સેના દિવસ છે અને સેવા પરમો ધર્મ એનો મુદ્રાલેખ છે. ભારતીય વાયુસેના છે એના માટેનો દિવસ આઠમી ઓક્ટોબર. એના જે ચીફ છે વિવેકરામ ચૌધરી છે, વાઇસ ચીફ છે રમ વાઇસ ચીફ છે એન એનપી સિંહ, બરાબર છે, સોરી એપી સિંહ, અમરપ્રીત સિંહ. અને Touch the sky with glory, ગૌરવ સાથે આકાશને સ્પર્શે, તેનો મુદ્રાલેખ છે. ઓડિશા રાજ્યનું પ્રથમ ટ્વેન્ટી ફોર બાય સેવન અનાજ એટીએમ શરૂ થઈ ગયું છે. તો તાજેતરમાં ઓડિશા સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાર્યક્રમ હેઠળ ખોરાકના વિતરણને સુધારવા માટે રચાયેલ નવી રાજ્યની પ્રથમ અનાજ એટીએમ તકનિક છે રજૂ કરી છે. આ મશીન કેન્દ્ર સરકારનું અન્નપૂર્તિ કાર્યક્રમનો ભાગ છે, જેને ખાદ્ય સુરક્ષા વધારવા માટે વિશ્વ ખાદ્ય કાર્યક્રમ, વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ, એના મદદથી વિકસાવવામાં આવ્યું છે. અનાજ એટીએમ એ સ્વચાલ સ્વયં સંચાલિત મશીન છે, જે લોકોને સીધી સીધું અનાજ પૂરું પાડે છે, જેનો હેતુ ભૂખ ઘટાડવાનો છે. અને મશીન છે ને એ માનવ હસ્તક્ષેપની જરૂરિયાતને ઓછી કરે છે, ભ્રષ્ટાચારને ઘટાડવામાં મદદ કરે અને ખાદ્ય પદાર્થનું વાજબી રીતે વિતરણ થાય તેની ખાતરી કરે છે. હવે આનો પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ ગુરુગ્રામ, હરિયાણામાં ઉપમુખ્યમંત્રી દુષ્યંત ચૌટાલા દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ ઇન્ડિયાએ પાંચ રાજ્યો હરિયાણા, ઓડિશા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મેઘાલયમાં પાંચ વાજબી ભાવની દુકાનોમાં અન્નપૂર્તિ એકમો સ્થાપિત કર્યા. નામ એનું પાછું શું છે? અન્નપૂર્તિ. ઓકે, તમને ખબર છે ભારતનું પ્રથમ હેલ્થ એટીએમ ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું? રાઈસ એટીએમ બેંગલુરુમાં, દૂધ એટીએમ, મિલ્ક એટીએમ છે એ આપણા આણંદની અંદર, ગોલ્ડ એટીએમ છે એ સો એ હૈદરાબાદમાં. તમને મેં હેલ્થ એટીએમ પૂછ્યું છે. ઓડિશાની વાત કરીએ, કેપિટલ ભુવનેશ્વર, સીએમ મોહનચરણ માંઝી, ગવર્નર છે રઘુબર દાસ અને હાઈકોર્ટની કટકમાં છે. એટીએમનું ફૂલ ફોર્મ યાદ રાખજો, ઓટોમેટેડ ટેલર મશીન, પરીક્ષામાં ઘણીવાર પૂછાયું. હવે જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ભારતનો સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ કયો? લદાખ. સેકન્ડ પ્રશ્ન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સહ્યાદ્રી નામે ઓળખાતી ટેકરીઓ તમિલનાડુમાં કયા નામે ઓળખાય છે? નીલગિરીની ટેકરીઓ. પાપનાશમ જળ વિદ્યુત પર યોજના કઈ નદી પર આવેલું છે? આ તામ્રપર્ણી, બરાબર, એના ઉપર. બદામ પહાડ, કિરુ કિરીબીરુ અને બોનોય કઈ ખનિજના મુખ્ય લક્ષણો છે? લોહ અયસ્કના. બ્રહ્મપુત્રને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો યાદ રાખજો, જમુના. બ્રહ્મપુત્ર સૌથી લાંબી નદી છે ભારતમાં એવું કહી શકાય. એટલે ભારતમાં ભારતમાં ના કહી શકાય, સૌથી લાંબી નદીઓમાંની એક છે. ભારતમાં તો ગંગા સૌથી લાંબી છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, શ્યામજી કૃષ્ણ વર્મા કયા સામાયિકના તંત્રી હતા? The Indian sociologist. નીચે દર્શાવેલા કયા પુરાતત્વ સ્થળેથી પાષાણ યુગથી લઈને હડપ્પા સંસ્કૃતિ સુધીના સાંસ્કૃતિક અવશેષો મળી આવ્યા છે? તો મહેરગઢ.
નીચેના પૈકી કયા ગ્રંથમાં કૃષિ સંબંધિત ચાર તબક્કાઓ કે ખેડવું, વાવણી કરવી, લણવી આ બધાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો શું આવશે? યજુર્વેદમાં. ચોથ અને સરદેશમુખી અર્થ કઈ અર્થવ્યવસ્થાના ભાગરૂપે હતા? મરાઠા અર્થવ્યવસ્થા. અંગ્રેજ શાસન દરમિયાન સિવિલ સેવા માટે લેવામાં આવતી પરીક્ષામાં ઉપલી વય એમાં એકવીસ વર્ષથી ઘટાડીને ઓગણીસ વર્ષની કયા વાઇસરોયના સમયમાં કરવામાં આવી હતી? તો લોર્ડ લિટન. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા બે હજાર ત્રણનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર કોને આપવામાં આવશે? તો જવાબ છે ડૉક્ટર બળવંત જાની. સેકન્ડ પ્રશ્ન, ત્રીજા વોઇસ ઓફ ગ્લોબલ સાઉથની સંમેલનની મેજબાની કોણ કરશે? તો ભારત કરશે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? કેન્દ્રીય ખાણ મંત્રી કોણ છે? જી કિશન રેડ્ડી. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ગાંધીજીનો જન્મદિવસ બીજી ઓક્ટોબર. ત્રીજો પ્રશ્ન, વર્લ્ડ બેડમિન્ટન ડે પાંચમી જુલાઈએ મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, કોલ્લમ છે ભારતમાં બંધારણ બંધારણ સાક્ષર જિલ્લો કોલ્લમ બન્યો છે ભારતનો પ્રથમ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એકસો ને નવ ખેતી ઉત્પાદકતા વધારવા માટેના જે કહી શકીએ ને ઉચ્ચ ઉપજ થાય એવી જાતોની બનાવટ એટલે કે પાકો છે એનું અનાવરણ કર્યું. છઠ્ઠો પ્રશ્ન, સેફ ડી મિશન તરીકે ઓલિમ્પિકની અંદર કોણ હતા? ગગન નારંગ. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો કે આપણી ઇન્ડિયન આર્મીના વાઇસ ચીફનું નામ શું છે? તો એન એસ શું હશે? એન એસ રાજા સુબ્રમણી. આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? ભારતનું પ્રથમ હેલ્થ એટીએમ લખનૌમાં બનાવવામાં આવ્યું છે. તો મિત્રો આ હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના. પ્રથમ પ્રશ્ન, કયા રાજ્યની હાઈકોર્ટના કેમ્પસમાં દેશના પ્રથમ મેડ આર્બ સેન્ટરનું ઉદ્ઘાટન થયું? સેકન્ડ પ્રશ્ન, પેરિસ ઓલિમ્પિક ગેમ્સ બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સમારોહમાં ભારતીય ધ્વજવાહક તરીકે કોની નિયુક્તિ થઈ? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.